સૌપ્રથમ તો સૌના સરદાર જય સરદાર. આજે બરોડા જિલ્લા એસપીજીના પરિવાર શ્રી સરદાર પટેલ સેવા દળ એસપીજી દ્વારા આ એક પ્રોગ્રામની અમે શરૂઆત કરી છે. મારો મુખ્ય ઉદ્દેશ એ જ હતો અને મારી સાથે મારા મિત્ર અને એવા યુવાનો જે લોકોએ મારા વિચારને પોતાનો બનાવીને આ અવસરની અમે શરૂઆત કરી એવા જઈ રહ્યા છે કે બાળકો બાળકોને મળે, પેરેન્ટ્સ એકબીજાના પેરેન્ટ્સને મળે, ફેમિલી ફેમિલી ભેગા કરવા માટેનો આ પ્રયત્ન છે પાટીદાર સમાજના. એ અમારો મુખ્ય ઉદ્દેશ હતો કે આજે આપણે યુવાનો એક થઈએ છીએ તો ફેમિલી કેમ એકબીજાને ના મળે, અને એની માટેની આ અમારી શરૂઆત છે. આવનાર સમયની અંદર અમે ખૂબ મોટી સંખ્યાની અંદર પાટીદાર સમાજના ફેમિલીને એક કરવા જઈ રહ્યા છે.
બાળકો માટે વિવિધ ગેમના આયોજન કરવામાં છે.
હા, બાળકો માટે બી આપણે વિવિધ ગેમ ને એન્ટરટેનમેન્ટની એજન્સીઓ હાયર કરીને આપણે એ બી પ્રો બાળકો માટે બી આપણે બાળકોને મજા આવે એવી રીતે ગેમની વ્યવસ્થા કરી છે. ગેમ રમાડવા માટે અલગ અલગ રીતની ઇક્વિપમેન્ટ લાવે છે કે એ લોકો બી એન્જોય કરી શકે અને પેરેન્ટ્સ અલગ રીતે ઓર્કેસ્ટ્રા અને એવું લાઈવ સ્ટેજ પ્રોગ્રામ રાખ્યા છે, જેથી ફેમિલી બી અલગ રીતે એન્જોય કરે અને લાઈવ અમે જમવાનું ને એની સાથે અમે મોટો ભવ્યથી ભવ્ય દિવાળી ઉત્સવ કરવા જઈ રહ્યા છીએ.
મોટી સંખ્યામાં પાટીદાર સમાજના અગ્રણીઓને, યુવાનો, મહિલાઓ ઉપસ્થિત, શું કહેશો?
બહુ મોટી સંખ્યાની અંદર અમારો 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 વિચાર એવો હતો કે એટલીસ્ટ પાંચસો માણસ બી ભેગા થાય છે કે નહીં એ પ્રયત્ન હતા અમારા, કે શરૂઆત હતી કે આજે પાંચસોનીથી શરૂઆત કરીએ તો આજે હજાર પંદરસો માણસ જ્યારે સ્વયંભૂ આ પટાંગણની અંદર આ ઉત્સવની અંદર જે ભાગ લઈ રહ્યા છે એ અમારી માટે બહુ ગર્વની વાત છે કે આજે શરૂઆત કરી છે અને મારી સાથે મારા ભાઈઓએ એટલી બધી મહેનત કરી છે રાત દિવસ, તો એને આ આ દિવસે આજે આ તૈયાર તૈયાર કરીને
આ જે રીતે કાર્યક્રમ રાખવામાં આવ્યો, વારંવાર કાર્યક્રમ રાખવામાં આવે.
હા, આ એ એ જ એ જ હેતુથી કર્યો છે કે આજે જો ફેમિલી એકબીજા સાથે અહીંયા ભેગા થઈને અહીંયા આવા ઉત્સવની અંદર જો એન્જોય માણી શકતા હોય તો આવનારા દિવસોની અંદર બાળકો માટે નાની નાની સ્પર્ધાત્મક એવી એક્ટિવિટી કરીશું, મહિલાઓ માટે બી એક્ટિવિટી કરીશું. અને અમે લાસ્ટ યર બી એક એસપીજી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું, ત્યારે બી ઘણી મોટી સંખ્યાની અંદર અમે આ પ્રોગ્રામ કર્યો હતો.
આપનો પરિચય?
મારું નામ આશીષ પટેલ, એસપીજી વડોદરા જિલ્લા પ્રેસિડેન્ટ.